શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચારે યુગથી બિરાજમાન ભગવાન સદાશિવ ભોળાનાથ મહાદેવના શ્રી એકલિંગજી સ્વરૂપનું પ્રાગટ્ય મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. વીરપુર મેવાડના ઉદયપુરથી ત્રેવીસ કિલોમીટર ઉત્તરે નેશનલ હાઈવેથી આઠ પરથી શ્રી નાથદ્વારા શ્રીનાથજી તરફના માર્ગે બાયપાસ રોડ પર શ્રી યાત્રાધામ કૈલાસપુરી આવેલ છે. અહીં શ્રી એકલિંગજી મહાદેવજી ચારે યુગથી બિરાજમાન છે. આ કલ્યાણકારી શિવના દર્શન માત્રથી પરમ શાંતિ મળે. શ્રી એકલિંગજીના પ્રાગટ્ય તથા મહાત્માનું વર્ણન પુરાણો તથા શાસ્ત્રોમાં પણ છે. ન તીર્થે ન તપોદાને યજ્ઞોભિવિસ્તરે યત્ર ફલમ પ્રાપ્યતે બ્રહ્મનિકલિંગાવલોકનાથ. જે ફળ ભગવાન શ્રી એકલિંગજીના દર્શન માત્રથી પ્રાપ્ત થાય તે ન તો તીર્થાટનથી થાય, ન તો તપથી કે ન દાનથી અને ન તો બહુ મોટા યજ્ઞથી પ્રાપ્ત થાય છે. યાત્રાધામ કૈલાસપુરીમાં ચૈતર વદ એક તથા ગુજરાત તથા અન્ય સ્થળોએ ફાગણ વદ ચૌદશના રોજ પ્રતિવર્ષે શ્રી એકલિંગજીનો પાટોત્સવ ધામધૂમથી ભવ્ય રીતે ઉજવાય. આ દિવસે શ્રી એકલિંગજી દાદા યાત્રાએ નીકળી સર્વને દર્શન આપે. ભટ્ટ મેવાડા, ત્રિવેદી મેવાડા, અન્ય ભૂદેવો તથા મેવાડના ભક્તો શ્રદ્ધાળુઓ દાદાને પાલખીમાં બેસાડી તેમની ભવ્ય શોભાયાત્રા નીકાળે. સાંજે સમૂહમાં લાડુનો પ્રસાદ પામે. શ્રી એકલિંગજી દાદાનું પ્રાગટ્ય તથા પ્રમાણ ચારે યુગમાં ખૂબ જ વિસ્તારપૂર્વક વર્ણવ્યું છે. સતયુગમાં શ્રી એકલિંગજી દેવાસુર સંગ્રામમાં વૃત્રાસુરનો સંહાર થયો હતો. પરિણામે દેવરાજ ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. તેથી ઇન્દ્ર રાજા બ્રહ્મહત્યાના જવરથી પીડાતા હતા. કોઈ કાળે આ જવર ઉતરતો ન હતો. તેમને અસહ્ય પીડા થતી હતી. આ પીડાથી મુક્ત થવા તેમણે ગુરુ બૃહસ્પતિનું શરણ લીધું. ગુરુએ ઇન્દ્રને પૃથ્વીલોકની મેવાડની ભૂમિમાં ભગવાન સદાશિવ ભોળાનાથ મહાદેવની શ્રી એકલિંગજીને શરણે જવા કહ્યું. ગુરુ બૃહસ્પતિએ ઇન્દ્રને આ તીર્થનું મહાત્મ્ય સમજાવતા કહ્યું કે હે ઇન્દ્રદેવ, હિમાલયમાંથી પતિત પાવન ગંગાજી અવતર્યા છે, તેવી જ રીતે અરવલ્લી પર્વતમાળામાંથી કુટિલા ગંગા અવતર્યા છે. આ કુટિલા ગંગાને કિનારે આવેલ યાત્રાધામ કૈલાસપુરીમાં શ્રી એકલિંગજી બિરાજમાન છે, જેમનું પૂર્વ મુખ સૂર્યનું, પશ્ચિમ મુખ બ્રહ્માનું, ઉત્તર મુખ વિષ્ણુનું તથા દક્ષિણ મુખ રુદ્રનું છે.
આ ચારે મુખની વચ્ચે તેનું મૂળ પાતાળમાં અને ઉર્ધ્વ અનંત બ્રહ્માંડમાં છે. તે શિવલિંગ સ્વરૂપ મહાદેવ સર્વનું રક્ષણ કરે છે. આ ભોળાનાથ તમને બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ અપાવશે. તમારો જ્વર શાંત થઈ ઉતરી જશે. ગુરુની આજ્ઞા મેળવી ઇન્દ્ર વિંધ્યવાસિની દેવી સમીપ શ્રી એકલિંગજી મહાદેવની આરાધના કરવા લાગ્યા. મહાદેવ પ્રસન્ન થયા અને ઇન્દ્રનો સમસ્ત જ્વર ઉતરી ગયો. તે બ્રહ્મહત્યાના પાપથી મુક્ત થયા. ઇન્દ્રદેવ સ્વર્ગમાં સ્વધામ જતા પહેલાં અહીં એક નયનરમ્ય સરોવરનું નિર્માણ કર્યું. આજે પણ શ્રી એકલિંગજી મંદિરની પાછળ સરોવર છે, જેને ઇન્દ્ર સરોવર કહે છે. અહીં બારેમાસ કમળના ફૂલ ખીલે છે, જે શ્રી એકલિંગજીની સેવામાં ચડે છે. ત્રેતાયુગમાં શ્રી એકલિંગજી. સમુદ્ર મંથનથી જે ચૌદ રત્નો નીકળ્યા તેમાં કામધેનુ પણ એક હતા. આ કામધેનુ તથા તેમની પુત્રી નંદિની અને ઋષિ વિશ્વામિત્ર સાથે સંકળાયેલ રસપ્રદ ઘણી ધર્મકથાઓ છે. પુત્રી નંદિની વિશ્વામિત્રના ભયથી બચવા શ્રી એકલિંગજી મહાદેવનું શરણ લે છે. અહીં નંદિનીએ મહાદેવની ઉગ્ર તપસ્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. શ્રી એકલિંગજીએ નંદિનીને પ્રચંડ શક્તિ અર્પી. આ શક્તિથી નંદિનીએ વિશ્વામિત્રને પરાસ્ત કર્યા હોવાનું પણ કહેવાય છે. દ્વાપરયુગમાં શ્રી એકલિંગજી મહાદેવના અંતિમ ચરણોમાં પરીક્ષિત રાજાની કથા છે. પરીક્ષિત રાજાનું મૃત્યુ તક્ષક નાગના કરડવાથી થયું હતું. પરીક્ષિત રાજાના પુત્ર જન્મેજયે પિતાના મૃત્યુનો પ્રતિશોધ લેવા સર્પયજ્ઞ કર્યો હતો. આ યજ્ઞમાં સર્પોની આહુતિ અપાતી હતી, તેથી નાગરાજ તક્ષક પ્રાણ બચાવવા શ્રી એકલિંગજીના શરણે ગયા. અહીં નાગરાજ પાણીનો કુંડ બનાવી તેમાં નિવાસ કરવા લાગ્યા. તે દરમિયાન નાગદાહ નાગદાના ઋષિ આસ્તિક મુનિ જન્મેજયને સાંત્વન આપી અધર્મનો માર્ગ છોડાવી સર્પયજ્ઞ બંધ કરાવે છે. નાગોનું દહન બંધ થાય છે. શ્રી એકલિંગજી મહાદેવના શરણથી નાગરાજ તક્ષક તથા સર્પોનો અદ્ભુત બચાવ થાય છે. હાલમાં કૈલાસપુરી યાત્રાધામની સમીપ આ પાણીનો કુંડ છે, જે તક્ષક કુંડથી પ્રસિદ્ધ છે. આ તક્ષક કુંડના જળથી સર્પદંશનું ઝેર ઉતરી જાય એવી લોકવાયકા છે. લોકોના પ્રવેશદ્વાર આગળ આસ્તિક મુનિની આજ્ઞા તથા Ashirwad છે એવું લખાણ માત્ર લખવાથી પણ સર્પ ઘરમાં પ્રવેશતા નથી એવી લોકોમાં શ્રદ્ધા છે. આસ્તિક મુનિ તથા નાગરાજનું સ્મરણ કરી મંત્ર જાપથી જેને સર્પદોષ થયો હોય તેના પર લીમડાના પાન વડે જળનો છંટકાવ કરવાથી પણ ઝેર ઉતરે છે.
કલયુગમાં શ્રી એકલિંગજી. કલયુગમાં સદાશિવ ભોળાનાથ મહાદેવ શ્રી એકલિંગજી સ્વરૂપે બિરાજ્યા તેની એક રસપ્રદ કથા છે. એક મહાત્મ્ય પ્રમાણે પૃથ્વીલોકમાં અરવલ્લી પર્વતમાળામાંથી નીકળેલ કુટિલ ગંગાને કિનારે તપસ્યા કરતા ઋષિઓની પત્નીઓના સંયમની પરીક્ષા લેવાનું મન મનમાં પાર્વતીજીને થયું. પાર્વતીજીએ શિવજીને મનની વાત કહી. શિવજી આ વાતને ટાળે શી રીતે? તેમણે ઋષિમુનિઓના સંયમની પરીક્ષાનું બીડું ઝડપ્યું. શિવજીએ એક સુંદર, આકર્ષક, તેજસ્વી યુવકનું રૂપ ધારણ કર્યું. ઋષિઓના આશ્રમોમાં ભ્રમણ કરવા લાગ્યા. આ યુવકને જોઈ ઋષિ પત્નીઓના સંયમનો ભંગ થયો. તેમનું મન આશ્રમની વ્યવસ્થામાંથી ખસવા લાગ્યું. ઋષિમુનિઓને પણ આશ્ચર્ય થયું. તેમને આ તપસ્વી અને તેજસ્વી યુવકના દર્શન થયા. ઋષિમુનિઓએ ક્રોધ સાથેની પ્રસન્નતા સાથે યુવકને શ્રાપ સ્વરૂપે બાંધ્યો. ઋષિમુનિઓએ કહ્યું કે હે મોહિની સ્વરૂપ, અમારી પત્નીઓના પ્રિય, તમારા રૂપ તથા તેજથી અમારી પત્નીઓના સંયમની પરીક્ષા થઈ છે અને એમના સંયમનો ભંગ થયો છે તે ઠીક નથી. તમારું તેજ તથા સ્વરૂપ અમને પણ આકર્ષે છે. તમારામાં અમને દિવ્ય શક્તિના દર્શન થાય છે. તો હે અલૌકિક પુરુષ, તમે નિરંજન નિરાકાર સ્વરૂપે મૃત્યુલોકમાં અમારી સાથે નિવાસ કરી અમારું કલ્યાણ કરો. ઋષિમુનિ તથા તેમની પત્નીઓની પ્રાર્થના તથા આગ્રહથી શિવજી મા પાર્વતીના મનની વાતના પ્રાયશ્ચિત સ્વરૂપે પૃથ્વીલોકમાં અવતર્યા. સૌપ્રથમ તેણે મંધાતાની સુંદર નગરીમાં નિવાસ કર્યો. અરવલ્લી પર્વતમાળામાં ભિન્ન ભિન્ન સ્વરૂપે લિંગ સ્વરૂપે પૂજાવા લાગ્યા. હિમાલયમાંથી જાણે શિવજી અહીં પધાર્યા ન હોય એવી શોભા. હિમાલયના કૈલાસપુરી ધામની જેમ જ યાત્રાધામ કૈલાસપુરી તરીકે પ્રસિદ્ધ થયું. અહીં સદાશિવ મહાદેવ શ્રી એકલિંગજી સ્વરૂપે પ્રગટ થયા. સમય જતાં મેવાડમાં તથા દેશ વિદેશમાં આ અલૌકિક શ્રી એકલિંગજીનાથ મહાદેવ ઈષ્ટદેવ તરીકે પૂજાવા લાગ્યા. કલયુગમાં શ્રી એકલિંગજીના પ્રાગટ્યની ધર્મકથા સાથે ચૌદસો વર્ષ પૂર્વે યોગીરાજ હસિત હારિત ઋષિમુનિ તથા મેવાડના આદ્યસ્થાપક બપ્પા રાવલના નામો પણ જોડાયેલા છે. મેવાડના ઇતિહાસનું ઉજ્જવળ પૃષ્ઠ બપ્પા રાવલથી શરૂ થાય. બપ્પા રાવલના પૂર્વજો તથા તેમના વંશનો મૌર્યોએ સંહાર કરી તેમની જાગીર હડપ કરી ગોહિલ વંશના મેવાડ રાજ્ય પર કબજો કર્યો હતો. પણ મેવાડનું સૌભાગ્ય કે તેના મહારાજા અપરાજિતના ધર્મપત્ની તેમની કુખમાં મેવાડના વંશજને લઈ નાગદા નાગદાના ભટ્ટ મેવાડા પુરોહિતો બ્રાહ્મણ પરિવારમાં ગુપ્ત રીતે શરણે ગયા. અહીં રાણીબાઈએ પ્રતાપી પુત્રને જન્મ આપ્યો, જે આપણા બપ્પા રાવલ હતા. બાલ્યાવસ્થામાં નાગદાથી બપ્પા રાવલ જંગલમાં બ્રાહ્મણ ગોપાલકો સાથે ગાયો ચરાવવા જતા. સાંજે ગાયો પરત ફરે ત્યારે તેમના તેમનું દૂધ દોવાતું, પણ એ ગાય દૂધ આપતી ન હતી. તેથી ગોપાલક બપ્પા રાવલ પર પુરોહિતે આણ ચડાવ્યું કે આ બપ્પા જ તેમનું રોજ દૂધ પી જતો લાગે છે. આ જાણી રાણીબાને પણ દુઃખ થયું. તેમને આ આણ જૂઠું હોવાનું લાગ્યું. મારો પુત્ર સુપુત્ર આમ કરે જ નહીં. પુત્રને આવું સત્ય શોધવા કહ્યું. તેથી બપ્પાએ આ ગાયનો પીછો કર્યો. તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. આ ગાય એક ચોક્કસ જગ્યાએ દૂધનો અભિષેક કરતી હતી. બપ્પાએ જોયું તો તો ત્યાં શિવલિંગ હતું. ત્યાં ઋષિમુનિઓનો આશ્રમ હતો. બપ્પા આ ઋષિની કુટરીમાં ગયા. આ ઋષિ હારિત ઋષિ હતા. આ તેજસ્વી બાળકને જોઈ ઋષિએ ભવિષ્ય ભાખ્યું તથા આશીર્વાદ આપ્યા કે આ બાળક આ ભૂમિનો રાજા બનશે. ઋષિએ બાળકના મનની વાતો જાણી કહ્યું કે હે વીરપુત્ર, કાલે તું આવતીકાલે તારા કુટુંબીજનો તથા ગ્રામજનોને લઈને તું અહીં આવજે તથા આ મહાદેવના દર્શન કરજો, તારા પરનું આણ મિથ્યા સાબિત થશે. તે સાંજે બપ્પા સર્વને આ ઋષિના આશ્રમ તથા મહાદેવના દર્શનની ઘટના સંભળાવી. બીજા દિવસે પ્રાતઃકાળે નાગદાના સર્વે શ્રદ્ધાળુઓ અહીં આવ્યા, પણ હારિત ઋષિમુનિઓના દર્શન થતા નથી. સૌને આશ્ચર્ય થયું. પણ એ વેળાએ આકાશમાંથી હારિત ઋષિએ ઋષિમુનિએ વિમાનમાં બેસી સર્વને દર્શન આપ્યા. પાનના બીડાની વર્ષા કરી. પાનના બીડાનું પ્રસાદ મેળવી સૌ ધન્ય થયા. આજે પણ કૈલાસપુરી યાત્રાધામમાં શ્રી એકલિંગજીને પાનના બીડાનો ભોગ લાગે છે. પૂજારી તથા ભક્તો તેને પ્રસાદ સ્વરૂપે સ્વીકારે. સમય જતાં બપ્પા રાવલે શૌર્ય સાહસથી પોતાના પૂર્વજોની જાગીરો પાછી મેળવી મેવાડની પુનઃ સ્થાપના કરી. મેવાડની પ્રથમ રાજધાની નાગદાહને બનાવી, જ્યાં હારિત ઋષિનો આશ્રમ તથા શ્રી મહાદેવના દર્શન થયા હતા. ઈસવીસન સાતસો ચોત્રીસમાં ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. આજે પણ તેના વંશજો રાજાઓ નિજ મંદિર તરીકે તેનો વહીવટ કરે છે. સમય જતાં આ મહાદેવ શ્રી એકલિંગજી નાથ મેવાડના ઈષ્ટદેવ તરીકે પૂજાવા લાગ્યા. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપને જો મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.